આ ક્વોલિટી બહુ સારી છે, ઉતારો સારો આવે, સાઈઝ મોટી છે, કલર સુપર છે, ફિનિશિંગ બરોબર છે અને આજની તારીખમાં આના ભાવ ચારસો આસપાસ થયા છે અને થવા જોઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ચૌહાણ. આજે ડિસેમ્બર બાર બે હજાર પચીસ ના રોજ આપણી સાથે અમુક વેપારી મિત્રો, જેમાંના ગોંડલ માર્કેટ યાર્ડના એક એવા સારામાં સારા વેપારી આપણી સાથે ઉપસ્થિત છે. તમારો એક પરિચય આપી દેશો પેલા.
રાજુભાઈ સાવલિયા, કૈલાસ કોર્પોરેશન, બી એકસો પંચાવન, માર્કેટ યાર્ડ ગોંડલ, ગુજરાત.
આપણે આપણે રાજુભાઈ સાવલિયા પાસેથી જાણીશું કે આ કળશ કંપનીની અંજની વેરાયટીનો જે વકલ પડેલું છે, આ એકસો ને પંચાણું ઠેલાનું વકલ પડેલું છે. આજની બજાર પ્રમાણે આ તમને આનું વકલ કેવું લાગેલું છે, આના ભાવ કેવા થવા જોઈએ, શું કામે થવા જોઈએ, એ તમે મને જણાવશો?
ત્રણસો પંચાણુંમાં છે.
આ ક્વોલિટી બહુ સારી છે, ઉતારો સારો આવે, સાઈઝ મોટી છે, કલર સુપર છે, ફિનિશિંગ બરોબર છે અને આજની તારીખમાં આના ભાવ ચારસો આસપાસ થયા છે અને થવા જોઈએ, બરોબર. બિયારણ માટે બેસ્ટ છે. દરેક ખેડૂત મિત્રોને જાણ કરું છે કે આ કળશ કંપનીનું અન્ય બિયારણ વાવજો આવતા વર્ષે, આમાં તમને ઉત્પાદન સારું મળશે અને ભાવ પચીસ પચાસ રૂપિયા વધારે આવશે.
તો ખેડૂતને એટલી નમ્ર અરજ છે કે આવતા વર્ષે તમારે કંપનીની ચોઈસ કરવી હોય તો કલશ કંપનીનું અંજની ખાસ વાવશો.
ખાસ વાવજો.
ભલે રાજુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.